ધાંગધ્રા તાલુકા પોલીસે હીરાપુર ગામેથી ગેરકાયદેસર ચાલતા કોલ સેન્ટર ઝડપી પાડ્યું. પોલીસે રૂપિયા છ લાખ સડસઠ હજારના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડ્યા છે અને ચાર સામે ગુનો નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન અને નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફ ધાંગધ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે હીરાપુર ગામના ફાર્મ હાઉસમાં ચાલતા ગેરકાયદેસર કોલ સેન્ટર ઉપર ત્રાટકી હતી. માઇક્રો એસપીઆઈ કોલ સોફ્ટવેર દ્વારા કોલ રિસીવડ કરી વિદેશી નાગરિકોને વાયરસ દૂર કરવા અને એન્ટીવાયરસ નાખવા ઉપરાંત ટીમ દ્વારા સોલ્યુશનનું જણાવી સ્વાઇપ દ્વારા વિદેશી નાગરિક પાસેથી કરન્સી દ્વારા ડોલર પ્રાપ્ત કરી છેતરપિંડી આચરેલ હતી. પોલીસે દિનેશભાઈ રવિભાઈ મદુલિયા, નિતેન્દ્ર દેવેન્દ્ર આચાર્ય, સંજનાબેન રાજકુમાર દેવગીરીકર તથા પ્રેમાબેન આકાશકુમાર રામકુમાર શર્મા સહિત ચાર સામે ગુનો નોંધી રૂપિયા છ લાખ સડસઠ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડ્યા હતા, જેમાં બે પુરુષ તથા બે મહિલાઓ ઝડપાઈ હતી. પોલીસે આરોપીઓ પાસેથી લેપટોપ, વાઈફાઈ ડોંગલ, મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો અને પોલીસે હાલ તમામ દિશાઓથી વધુ તપાસ હાથ ધરેલ છે.
ગઈ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે તાલુકાની હદમાં આવેલ હીરાપુર ગામ પાસે એક ફાર્મ હાઉસ છે, ત્યાં આગળ કેટલાક લોકો ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી રહેલ છે. જે આધારે તાત્કાલિક ત્યાં પીઆઈ શ્રીએ રેડ કરતા સ્થળ ઉપરથી કુલ ચાર ઈસમો મળી આવેલ, જેમાં દિનેશભાઈ રવિભાઈ મુદલિયા રહે અમદાવાદ, જેઓનું ફાર્મ હાઉસ હતું, નીતિનભાઈ દેવેન્દ્ર આચાર્ય મૂળ પશ્ચિમ બંગાળના છે, સંજનાબેન રાજકુમાર દેવગીરી જે દિલ્હી વેસ્ટના છે અને પ્રેમાબેન વાઇફ ઓફ આકાશકુમાર શર્મા જેઓ યુપીના છે. આ ચાર ઈસમો પકડાઈ આવેલ અને તેમની પાસેથી કુલ ત્રણ લેપટોપ, એક ડેસ્કટોપ, ચાર મોબાઈલ અને એક ફોર વ્હીલર મળી આવેલ. આ લોકો જે રીતે કોલ સેન્ટર ચલાવતા હતા એ રીતે એ લોકો અમેરિકન જે નાગરિકો હોય એ લોકોનો કોન્ટેક્ટ કરતા અને એમના મોબાઈલની અંદર સોફ્ટવેર નાખી અને એની અંદર જો વાયરસ હોય એ કાઢવા માટેની સ્કીમ આપતા હતા અને એમની પાસેથી ડોલરમાં રૂપિયા મેળવવાનો પ્રયત્ન કરતા હતા.
સાહેબ, મુદ્દામાલ સહિત કેટલી રકમ અંદાજે આવી?
અંદાજે લગભગ અઢીથી ત્રણ લાખ અને ગાડીના બીજા બે લાખ, એટલે પાંચ લાખ જેટલો મુદ્દામાલ મળેલ છે.
સર, આપની તપાસમાં કેટલા લોકોને સાથે ફ્રોડ કર્યું હોય તે જાણવા મળેલ છે?
અત્યારે તપાસ ચાલુ છે અને સીપીઆઈ શ્રી વલવી સાહેબ તપાસ ચલાવી રહેલ છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.